નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. આશારામ બાપુને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે આશારામને ફરી એકવાર વચગાળાના જામીન મળ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો બળાત્કાર કેસમાં આજીવન કેદની સજા કાપી રહેલા આશારામને ફરી એકવાર વચગાળાના જામીન મળ્યા છે. કોર્ટે ત્યારે તેમના વચગાળાના ત્યારે જામીન 1 જુલાઈ સુધી લંબાવી દીધા છે. વધુ આપને મિત્રો એ પણ જણાવી દઈએ કે ઉલ્લેખનીય છે કે આશારામ 14 જાન્યુઆરીથી 31 માર્ચ સુધી વચગાળાના જામીન પર હતા. જો કે મિત્રો, આ સમયગાળો પૂરો થતાં પછી 1 એપ્રિલ આશારામને ત્યારે સરેન્ડર કરી દીધું હતું. અને મિત્રો, વધુ જણાવી દઈએ કે હાઈકોર્ટે આશારામને સુપ્રીમ કોર્ટ દ્વારા જાહેર કરેલી ત્યારે શરતોનું પાલન કરવા જણાવ્યું છે. જી હા મિત્રો, અત્યારે હાલ આશારામને લઈને આ મોટા સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.